મુન્દ્રાની ડિલિવરી લિમિટેડ નામની કુરિયર ઓફિસમાં ત્રણેક દિવસ અગાઉ આવેલા પાર્સલમાંથી રૂપિયા 1 લાખની કિંમતનો 10 કિલો ગાંજો મળી આવ્યો છે. ઓરિસ્સાની હોટલના નામથી મોકલાયેલ જથ્થો કોઈ લેવા આવે તે પહેલા એસઓજીએ ઝડપી લીધો હતો. મુન્દ્રાના ઉમિયાનગરમાં આવેલા ડિલિવરી લિમિટેડ નામની કુરિયર ઓફિસમાં એક પાર્સલ આવેલો છે, જેમાં ગાંજાનો જથ્થો ભરેલો છે, જે હાલ કુરિયર ઓફિસમાં જ પડી રહેલો છે. બાતમીને આધારે ટીમ સ્થળ પર પહોંચી હતી, જે બાદ તપાસ કરતા એક પાર્સલ મળી આવ્યો હતો, જેમાં 10 અલગ અલગ પેકેટમાં રાખેલ રૂપિયા 1,01,490ની કિંમતનો 10.149 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો.
આ એક કુરિયર કંપની છે ડેલિવરી નામની, ત્યાં એક કન્સાઇનમેન્ટ આવેલું પડેલું છે અને 6 તારીખનું આવેલું પડ્યું છે. અને એ સ્પેસિફિક બાતમી હતી કે એની અંદર એનડીપીએસનો મુદ્દામાલ છે, તો ત્યાં જઈને એ લોકોએ તપાસ કરી તો પેકેટ મળી આવેલા અને એ પેકેટમાંથી કુલ ગાંજો એ મળી આવેલો છે, 10 કિલો ગાંજો. અને એ અંગે એ લોકોએ ત્યાં ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. હા, આરોપી નથી પકડાયા, કારણ કે એ જે કન્સાઇનમેન્ટ આવેલું ને એ ત્યાં પડી રહ્યું હતું અને એ જ્યાંથી આવેલું એ ઓરિસ્સાનું એડ્રેસ હતું અને અહીંયા જેના તરફ મોકલવા આવેલું ને એમાં પહેલાં એક નામ હતું દીનદયાલ પરીખ, પછી પ્રાગપરનું એ ચેકી નાખવામાં આવેલું, પછી બીજું એક નામ આપેલું છે, એટલે એ નામ બંને ખોટા છે. એટલે આરોપી રિસીવર કોણ હતો એની દિશામાં તપાસ ચાલુ છે અને બહુ જલ્દીથી એ પકડાઈ જશે. 1 લાખની કિંમતનો છે ગાંજો, 10 કિલો. હા, એનું સ્પેસિફિક નામ નથી, ફક્ત હોટલ SA એવું કરીને નામ છે, SA grand, ઓરિસ્સાનું છે. હા, એમાં બંનેના નામ પ્રાગપરના જ છે. એક દીનદયાલ પરીખ જે હતું એ ચેકિંગ, પછી રોશન ચૌહાણ નામ.